વલસાડ જિલ્લાના ઉમરગામ પાલિકા વિસ્તારના શ્રી સાંઈબાબા મંદિરમાંથી દર વર્ષે શિરડી પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે શિરડી પદયાત્રામાંથી સાંઈ ભક્તો જોડાયા હતા. ઉમરગામ પાલિકાના ટાઉન વિસ્તારમાંથી નીકળતી આ પદયાત્રામાં શિરડી જનાર પદયાત્રીઓને બોર્ડર સુધી મૂકવા માટે બાળકો સહિત મહિલાઓ અને પુરુષ ભક્તો હજારોની સંખ્યામાં જોડાયા હતા. રસ્તા ઉપર રંગોળી તથા પાણી નાસ્તાની વ્યવસ્થા ઊભી કરી શિરડી પદયાત્રા કરનાર ભક્તોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
સોળ વર્ષથી આ સાઈ પાલખીનું આયોજન ઉમરગામથી થઈ રહ્યું છે. લગભગ બસો છ્યાસીથી બસો સિત્યાસી કિલોમીટરનું આ અમારું પદયાત્રીનો સંઘ સતત જઈ રહ્યું છે અને આ પાલખીની અંદર દરેક જ્ઞાતિના લોકો જોડાયેલા છે. જે કે શ્રદ્ધા સબૂરીનો આપણે એક મંત્ર ઉચ્ચારાય, સબકા માલિક એક, આ સતત વર્ષોથી કરતા આવેલા છે અને આ ચાલતું છે અને લોકો શ્રદ્ધાથી પણ જોડાયો છે ને ઉત્સાહ કોઈને આ પાલખીમાં જોડાવા માટે કહેવા નથી પડતું. સૌ સૌ પોતપોતાના મનથી આખું ગામ પણ જોડાય છે. જ્યારે પાલખીના જેટલા પદયાત્રીઓ નીકળે છે એમને છોડવા માટે આખું ગામ આ પાલખીમાં અહીંયા જોડાય છે.